નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. ચોરી થયેલ સ્ટેમ્પ આધારે મિલકતોના ખોટા અને બનાવટી વેચાણ દસ્તાવેજ બનાવી ખોટા નામે બેંક એકાઉન્ટમાં કરોડોની માતબર રકમ મેળવીને છેતરપિંડી કરનાર મુખ્ય આરોપીને પ્રત્યાર્પણ સંધિના આધારે દુબઈ ખાતેથી ઇન્ટરપોલ દ્વારા પકડી કાયદેસરની કાર્યવાહી ઇકોસેલ દ્વારા કરવામાં આવી છે. સુરત શહેરમાં મિલકત ખરીદ વેચાણના ધંધામાં મોટા પાયે આર્થિક લેવડદેવડ થતી હોય છે, જેમાં ઘણી વખત ઠગ લોકો પાસેથી મિલકત ખરીદીના અવેજ પેટે નાણાં મેળવીને ખરીદી મિલકતના ખોટા અને બનાવટી વેચાણ દસ્તાવેજ બનાવી આપી ઘણા લોકો સાથે છેતરપિંડી કરતા હોય છે. વર્ષ 2019થી વર્ષ 2020 દરમિયાન ફરિયાદીને ભવિષ્યમાં ખૂબ લાભ અને નફો થશે તેવી લોભામણી લાલચ આપી સસ્તામાં મિલકત ખરીદવા આરોપી ઉપવન ઉર્ફે બંતી જૈને લલચાવતા ફરિયાદીએ આરોપી ઉપવન ઉર્ફે બંતી જૈન ઉપર વિશ્વાસ કર્યો હતો. આરોપીએ મિલકતના મૂળ માલિકના નામના ખોટા અને બનાવટી ડોક્યુમેન્ટ્સ આધારે સુતેક્ષ બેંક તથા ઇન્ડસ બેંક તેમજ સુરત પીપલ્સ બેંકમાં બેંક એકાઉન્ટ ખોલાવી તે બેંક એકાઉન્ટોમાં જમા કરાવ્યા હતા. જે નાણાં આરોપી ઉપવન ઉર્ફે બંતી જૈન તથા તેના સાગરીતોએ અલગ અલગ બેંક એકાઉન્ટમાં નાણાં સગે વગે કરીને ફરિયાદીએ ખરીદ કરેલ મિલકતોના ખોટા અને બનાવટી વેચાણ કરી આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. ફરિયાદી સાથે છેતરપિંડી કરી આરોપી દેશ છોડી ફરાર થઈ ગયો હતો. જો કે અગાઉ આ ગુનામાં સંડોવાયેલા 8 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. આ ગુનાના મુખ્ય આરોપી ઉપવન ઉર્ફે બંતી જૈનની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપી ઉપવન જૈન ગુનો દાખલ થવા પહેલા દુબઈ ભાગી ગયો હતો, જેથી આરોપીના પાસપોર્ટ નંબરના આધારે તેનું લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરાવ્યું હતું. પરંતુ એક વર્ષ ઉપરાંત સમય થવા છતાં આરોપી ભારત દેશ ખાતે પરત ન આવતા આરોપીને દુબઈ ખાતેથી પકડી પાડવા ભારત સરકાર શ્રી દ્વારા યુએઈ દેશ સાથે કરેલ પ્રત્યાર્પણ સંધિના આધારે પ્રત્યાર્પણ સંધિ તૈયાર કરી પ્રોપર ચેનલ મારફતે મોકલી આપતા તે પ્રત્યાર્પણ સંધિના આધારે ઇન્ટરપોલ દ્વારા આરોપી ઉપવન ઉર્ફે બંતી જૈનને દુબઈ ખાતેથી ડિટેઇન કરી કાયદાકીય પ્રોસિજર પૂરી કર્યા બાદ આરોપીને અમદાવાદ ખાતે ડિપોર્ટ કરતા આરોપીનો અમદાવાદ એરપોર્ટ ખાતેથી સુરત ઇકોસેલે કબજો મેળવી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરત શહેર એ ભારત જ નહીં પરંતુ સમગ્ર એશિયામાં ઝડપથી વિકસતું શહેર છે. એ અનુસંધાને ઘણી વખત આ વિકાસના પાછળ ઘણા અસામાજિક તત્વો ખોટી રીતે આર્થિક લાભ મેળવવાના હેતુથી અમુક ખરેખર જેન્યુઅન ફરિયાદીઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી અને ઘણા પ્રકારના ગુના આચરતા હોય છે. એ જ પ્રકારનો એક ગુનો 2022ની સાલમાં બનવા પામેલ હતો, જેમાં ફરિયાદી શ્રી જ્ઞાનચંદ જૈનની સાથે અમુક આરોપીઓએ ખોટા દસ્તાવેજો કરી અને તેમને ચાર પ્રોપર્ટી વેચાણ આપી તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ. જે અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 419, 420, 465, 467, 471 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનામાં મુખ્ય આરોપી તરીકે અશ્વિન લાંગડીયાએ ભૂમિકા ભજવેલ હતી. અશ્વિન લાંગડિયા ઉપરાંત અન્ય 7, એટલે કે ટોટલ 8 આરોપીઓને અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે અને આ જ આરોપીઓ પૈકી એક આરોપી ઉપવન જૈન, કે જે પણ સુરતનો જ રહેવાસી હતો, તે પોતે ગુનો આચર્યા બાદ તુરંત જ દુબઈ ભાગી ગયેલો હતો. આ ગુનામાં આરોપીઓએ ખોટા ડ્રાઇવિંગ લાઇસન્સ, આધાર કાર્ડ, ચોરીના સ્ટેમ્પ અને પાન કાર્ડનો ઉપયોગ કરી ફરિયાદીને અલગ અલગ સુરતમાં ચાર જગ્યાની પ્રોપર્ટીનું વેચાણ કરી કુલ 3 કરોડ ઉપરાંતની રકમનો વિશ્વાસઘાત છેતરપિંડી કરેલ. જે અનુસંધાને ઉપવન જૈન દુબઈ ખાતે નાસી ગયેલ છે તેવી માહિતી મળતા તુરંત જ તેના વિરુદ્ધમાં લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરવામાં આવેલ. ત્યારબાદ પ્રત્યાર્પણ સંધિ અનુસંધાને માનનીય police commissioner Shri, joint commissioner Shri, નાયબ પોલીસ કમિશનર શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ આરોપીની કસ્ટડી મેળવવા માટેના તમામ કાર્યવાહી કરવામાં આવેલ અને એ કાર્યવાહીના ભાગરૂપે આરોપીની કસ્ટડી પ્રત્યાર્પણ સંધિ દ્વારા અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી અમોને મળતા આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ બાદ આરોપી હાલ રિમાન્ડ ઉપર છે. તેમજ આ ગુનાના કામે જે અલગ અલગ અકાઉન્ટો ખોલવામાં આવેલ છે, તેમાંથી જે પૈસા ઉપાડવામાં આવેલ છે, એ તમામ બાબતોની તપાસ હાલ ચાલુ છે.
કેટલા રૂપિયાની આખી આ છેતરપિંડી?
ટોટલ 3 કરોડ અને 66 લાખ રૂપિયાની આ સમગ્ર વિશ્વાસઘાત અને છેતરપિંડીનો બનાવ બનવા પામેલ છે.
જે આરોપી હતો એ દુબઈમાં શું કરતો હતો?
આરોપીની હજી પૂછપરછ જસ્ટ કસ્ટડીને કારણે અમારી શરૂ છે અને આ બાબતે વિશેષ માહિતી મળ્યેથી આપને અવગત કરવામાં આવશે.
સરકારી સ્ટેમ્પ કઈ રીતે મેળવી લીધા હતા?
સરકારી સ્ટેમ્પ, ચોરીનો જે સ્ટેમ્પ હતો અને એ ચોરીનો સ્ટેમ્પ મેળવી અને આ ગુનામાં ઉપયોગ કરવામાં આવેલ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।